We will go.
Waqf bill પર મુસ્લિમ સ્કોલર અને એડવોકેટ અનવર હુસૈનની પણ પ્રતિક્રિયા સામે આવી છે. બિલથી મુસ્લિમ સમાજમાં જાગૃતિ આવશે. આજ સુધી વકફ બોર્ડના લોકો કોઈને કંટ્રોલમાં નહોતા, તે કંટ્રોલમાં આવશે. તેમનું કહેવું છે કે અબજોની મિલકતના હિસાબમાં પારદર્શિતા પણ આવશે. બિલનો વિરોધ માત્ર 1% લોકો કરી રહ્યા છે. અગાઉ સુધારા આવ્યા છે તે સમયે વિરોધ નહોતો કર્યો. સમાજને આગળ વધારવા માટે બિલ જરૂરી છે.
તો અત્યારે દેશભરમાં એક જ ચર્ચા છે, વકફ સંશોધન બિલ. ક્યાંક વકફ બિલને લઈને વિરોધ થઈ રહ્યો છે તો ક્યાંક સમર્થન પણ જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે જાણીશું કે તેના ફાયદા શું છે અને ગેરફાયદા શું છે. આપણી સાથે જે ગેસ્ટ છે તે જણાવશે. આપણી સાથે મુસ્લિમ સ્કોલર અને પૂર્વ વકફ ટ્રિબ્યુનલના સભ્ય જોડાઈ ચૂક્યા છે અનવર હુસૈન. સર, સૌપ્રથમ એ અમને જણાવશો કે આ બિલ આવવાથી શું ફાયદા થશે અને શું ગેરફાયદા છે, તેની અસર કેવી રહેશે?
આ બિલ આવવાથી મુસ્લિમ સમાજની અંદર એક જાગૃતતા આવશે અને મુસ્લિમ સમાજ પોતાની જે મિલકતો અને પોતાની જે જરૂરિયાતો છે એના ઉપર સજાગ બનશે. આજ દિન સુધી જેટલા પણ મુસ્લિમ ટ્રસ્ટોના જે ટ્રસ્ટીઓ જે છે, જેને મુતવલ્લી કહેવાય છે, એ મુતવલ્લીઓ કોઈ પણ જાતના કંટ્રોલમાં નહોતા, કોઈના પણ કંટ્રોલમાં નહોતા, ઇવન વકફ બોર્ડના કંટ્રોલમાં પણ નહોતા. એવા લોકો ઉપર એક અંકુશ આવશે અને પારદર્શિતા આવશે, કારણ કે જે મિલકતો કરોડો અબજો રૂપિયાની જે મિલકતો આજ દિન સુધી જેનો કોઈ હિસાબ જ નથી, એ હિસાબ હવે મુસ્લિમ સમાજનો સામાન્યમાં સામાન્ય માણસ એમની પાસે માંગતો થઈ જશે. અને આવા ટ્રસ્ટીઓ જે ગેરકાયદેસર પોતાના જે ખિસ્સા ભર્યા છે જે લોકોએ, એમના ઉપર હવે એક અંકુશ આવશે. વિરોધ માત્ર 1% લોકોનો છે, જે લોકો આખી વકફ સંપત્તિનો આ લોકોએ કબજો કર્યો છે. આવા જે વકફ માફિયાઓ જે છે ને, એ મુસ્લિમ સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. લોકોને શરીયતના નામે રવાડે ચડાવવામાં આવી રહ્યા છે ને આવા જે ચોરો જે છે, જે વકફના માફિયા હું કહું છું, એવા લોકોનો હવે આ મૃત્યુ ઘંટ વાગવાનો છે. આજ દિન સુધી ગુજરાતની અંદર 17,000 ટ્રસ્ટોની લાખો એકર જમીન છે, કરોડો રૂપિયાના ટ્રસ્ટો છે, અબજો રૂપિયાના ટ્રસ્ટો છે, પણ મુસ્લિમ સમાજના વેલફેર માટે, એમના હિત માટે કોઈ એક ટ્રસ્ટે કામ કર્યું હોય ને એવું એક દાખલો નથી. અને આનાથી મુસ્લિમ સમાજે પણ એમને સવાલ પૂછવા પડશે. માત્ર મુસ્લિમ સમાજે વિરોધની સાથે વિરોધ પક્ષોની પોતાનું રાજકારણ છે. વિરોધ પક્ષો ઈચ્છે છે કે મુસ્લિમ સમાજ ક્યારે અધ્ધર ના આવે, કંઈ આગળ ના આવે, એમનો વિકાસ ન થાય. વિરોધ પક્ષો માત્ર સરકાર સાથે એમને ભીડાવીને રાખવા માંગે છે અને એ ભીડાયેલો મુસ્લિમ સમાજ જે છે કોઈ પણ જાતનો સંવાદ ન કરી શકે, સરકારની નજીક ન જઈ શકે, એવા તમામ પ્રકારના પેંતરાને દાવપેચ થાય છે. દરેક જગ્યાએ મુસ્લિમ સમાજને રોકવામાં આવે છે કે આ સરકાર તમારું નહીં સાંભળે, આ સરકાર સાથે તમે ચર્ચા કરશો તો ચર્ચાનો કોઈ અર્થ નથી. પણ ક્યારે ચર્ચા કરવા ગયા નથી, આ સરકાર સાથે સંવાદ નથી સ્થાપિત કર્યો. આવા લોકો જે છે માત્ર મુસ્લિમ સમાજને પોતાના રાજકારણ માટે, પોતાના ક્ષુલ્લક રાજકારણ માટે ગેરમાર્ગે દોરી રહ્યા છે.
તો સર, આપને ક્યાંક એવું લાગી રહ્યું છે કે મુસ્લિમ સમાજ છે તે વિપક્ષનો હાથો બની રહ્યું છે, કારણ કે ઘણા લોકો છે કે જે વિરોધ કરી રહ્યા છે અને વિપક્ષ દ્વારા પણ એક પ્રકારે વિરોધ થઈ જ રહ્યો છે.
વિપક્ષ હંમેશા મુસ્લિમ સમાજનો રાજકીય ઉપયોગ કરતા આવ્યો છે, એમને અબ્દુલની વ્યાખ્યામાંથી બહાર આવવા નથી દેતો. વિપક્ષ જે છે એમનો રાજકીય લાભ લેવા માટે માત્ર વોટ બેંકની પોલિટિક્સ માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે. બાકી આજે waqf bill જો આવે તો વકફનો કાયદો આવવાથી જે તમામ સ્તરના લોકો જે છે, મુસ્લિમ સમાજ જે છે, જે સમાજના છેવાડાના લોકો છે,
પણ ક્યાંક એવો આરોપ લાગી રહ્યો છે કે વકફની જે સંપત્તિ છે તે હડપી લેવા માટે આ બિલ આવી રહ્યું છે, તેવા આક્ષેપો અત્યારે ઘણા થઈ રહ્યા છે. તો તે વિશે
સદંતર ખોટી વાત છે. જે કાયદો અત્યારે આવી રહ્યો છે, સદંતર ખોટી વાત છે.
ખરેખર એવું છે કે કેમ?
કાયદો જે અત્યારે આવી રહ્યો છે, જે 2025 અત્યારે પાર્લામેન્ટમાં અત્યારે છે, એ કાયદાનું અમલીકરણ 2025થી શરૂ થવાનું છે. તો પાશ્ચાત્ય અસરથી કોઈ પણ કાયદો લાગુ કરવાની વાત જ નથી. એટલે જે મિલકતો જેની છે, જ્યાં છે, જેવી સ્થિતિમાં છે એ જ રહેવાની છે. હા, જે ગેરકાયદેસરના કબજા જે છે એ મુસ્લિમ સમાજના લોકોએ કબજા કર્યા છે, બીજા કોઈ નથી, ઇતર સમાજના લોકો નથી. જે બીક એમને જે છે અને જે આખા સમાજને જે બીવડાવે છે એ આ કારણથી બીવડાવે છે. મુસ્લિમ સમાજે આજ દિન સુધી પોતાનું જે યોગદાન જે છે એ અમારા પૂર્વજોની જમીનો હતી. જે વકફ બોર્ડની જે જમીનો જે છે, જે ટ્રસ્ટોની જમીન છે, અમારા પૂર્વજોએ દાન કરેલી જમીન હતી. આજના મુસ્લિમ સમાજે એક રૂપિયાની મિલકત પણ દાન કરી નથી. એવા લોકો કબજો કરીને બેઠા છે જેમણે એક રૂપિયાની મિલકત દાન નથી કરી. એવા લોકો અત્યારે આ સ્થાપિત હિતો બનીને મુસ્લિમ સમાજને કંટ્રોલ કરી રહ્યા છે.
ઘણી તરફ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બિલથી ફાયદો થવાનો છે, તો ક્યાંક વિરોધ પણ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે બિલ આવ્યા બાદ જ જાણવા મળશે. તો કેમેરામેન જીતુ સાથે મિત્તલ ખાણિયા.